હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. અને અર્જુનને જોઈ લ્યો, અર્જુનના હાલ, એને તૈયાર કરવાનો બાકી છે અને હું અડધી તૈયાર થઈ ગઈ છું ને અડધું તૈયાર થવાનું મારે પણ બાકી છે.
ઈ તો છોકરી જેવો છે. છોકરી આજે છોકરી, આજે છોકરી, છોકરી રે છોકરી.
અને કરણ પણ અમારો તૈયાર થઈ ગયો છે અને એના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. બસ એક અર્જુન તૈયાર થવામાં બાકી રહ્યો છે ને થોડુંક મારે તૈયાર થવાનું બાકી રહ્યું છે.
જાય આવવાનું છે.
કા થઈ ગયા તમે તૈયાર? આમ જો, આમ તો જો, થઈ ગયા તૈયાર?
તૈયાર થઈ ગયા, ખાલી માથું ઓરવાનું બાકી છે.
આ મને લ્યો, મને મુઝે ભી લો. હે તારી બહેન.
તો ફ્રેન્ડ, આજે છે શનિવાર એટલે તેલ તો કોઈના માથા, અરે અરે કરણ,
અર્જુન અર્જુન કઈ કહે છે? શું કહે? બોલ બોલ.
અર્જુન ક્યાં બોલ રહા?
તો તેલ તો કોઈના માથામાં પડે એમ છે નહીં. આજે છે શનિવાર એટલે કા
મમ્મી તો ત્યાં તેલ.
બોલ બોલ, શું કહે?
એ મેં તેલ નથી નાખ્યું, મૂક ને.
આ મમ્મી તો ત્યાં મને ના.
કરણ અમારો રડે
હે હવે ને
એ
છે, એમ કે
જો તો અર્જુન કઈ કહે છે, બોલો બોલો, શું કહે?
બોલ, અર્જુનને બોલવું છે.
અર્જુન કે ના ચિંદો.
બોલ અર્જુન, શું બોલ?
બોલો બોલો.
અર્જુન કે કુછ નહીં ના ચિંદો.
કહી દે, અહીં કહી દે દાદા. હા, એ કહી દે.
રામ રામ કરી દે હાલ બધા મિત્રોને રામ રામ. ફ્રેન્ડ, હજી મારે તૈયાર થવાનું બાકી છે, ખાલી સાડી વાયરી છે, સાડી પહેરી છે, હજી તૈયાર થવાનું બાકી છે.
રોમ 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 રોમ
એટલે જોઈ લો મારા હાલત. માથું થોડોક વહેલો માથું ઓર્યું હતું, પણ અત્યારે પાછું વિખાઈ ગયું છે, તો પાછું ઓરવું પડશે.
રોમ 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 રોમ. તમે તેલ નાખ્યું છે?
નથી નાખ્યું મેં તેલ.
નાખ્યું એ ચાલા.
આજે શનિવાર છે અને કરણ કહે છે કે મારે તેલ નાખવું છે. તો મિત્રો કમેન્ટ કરીને કહેજો, શનિવારે તેલ નાખાય માથામાં? ન નખાય ને, છોકરાઓને તો જરાય ન નખાય. તો હું અહીંયા ખુરશી ઉપર બેઠી છું અને
તો તમે તો નાખ્યું છે, તમે નાખ્યું છે, આ તમે તો નાખ્યું એ.
અમારા અર્જુનભાઈ છે ને એને તૈયાર કરવાનું બાકી છે. તો એ આકરો થાય છે, એમ કહે છે કે આ બધા તૈયાર થઈ ગયા ને હું કાંઈ રહી ગયો, મને કાં કોઈ તૈયાર ન કરે.
એ ચોણો પટો.
આમ જો અર્જુન, તૂટી જશે પપ્પાનો પટ્ટો.
રોમ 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 રોમ.
કરણ આ શું કરે છે જોઈ લ્યો મિત્રો, અર્જુન રામ રામ કરે છે. બધા મિત્રોને પણ રામ રામ કરી દે અર્જુન, બધા મિત્રોને રામ રામ કરી દે.
અર્જુન અર્જુન કે છે અહીંયા સામે આવો તો રામ રામ.
શું થાય છે તને? તો ફ્રેન્ડ, અમે તૈયાર થાય છે. અત્યારે કેટલા વાગે છે જોઈ લઉં, 5, 5:15 જેવું થાય છે. તો હજી અમારે જવાનું છે ઓખા, મારી બેનનો જન્મદિવસ છે તો ત્યાં જવાનું છે.
ભેડ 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 બકરી બકરી
તો રસ્તામાં કેક લેવાની છે, ગિફ્ટ લેવાનું છે, કાંઈક ગિફ્ટ પણ લેવું પડશે ને, તો ગિફ્ટ લેવાનું છે, કેક લેવાની છે.
બકરીનો જન્મદિવસ છે.
તો અમે જાશું થોડીક વાર પછી. તો આજે તો કાંઈ વિડીયો બનાવ્યો નથી મિત્રો, એનો કારણ છે કે આજે અમે વિડીયો જ નથી બનાવ્યો, યાદ જ ના આવ્યું. લ્યો, સવારથી કરીને સાંજ સુધીમાં વિડીયો બનાવવાનો.
આ છે કરે દે ભાઈ એ.
સવારથી સાંજ સુધીમાં એક જ હરખ હતો કે જવાનું છે, જન્મદિવસમાં જવાનું છે.
લે.
બસ 2-3 વાર લાઈવ કરી લીધું,
જાના હે રે, જાના હે, જન્મ દિવસ में नहीं जाना है.
પણ વિડીયો બનાવવાનું કાંઈ યાદ જ ન આવ્યું.
આવું છે તારે, આવું છે, આવું છે, આવું છે. હાલ હાલ માય
નથી આવું એને.
એના જોઈએ છે.
શું કરો છો તમે?
હું હમણાં ચા બનાવી સ્પેશિયલ મસાલા માર કે.
મસાલા માર કે નહીં, હવા માર.
ખાલી કેરી જ બનાવી.
મજા થોડીક પાણી છે ને.
હેલો હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ.
કે થોડા પાણી બનાવી.
હેલો માતાજી, હેલો ના ના,
ના, થોડોક પાણી ઉઠી.
મારી પીણી છે તો પાણી ખાલી કેરી.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય દ્વારકાધીશ. હેલો માતાજી, જય દ્વારકાધીશ.
આ બનાવી તો થોડોક પાણી ઉઠી.
એકવાર તેંગે તેંગે કરી દે તો.
સસ્પેન્સ.
ડાન્સ કરે, ડાન્સ કરે છે. આમ સરખો ઉભો રહીને કર, ડાન્સ કર. તો ફ્રેન્ડ જોઈ લ્યો, અત્યારે કરણના પપ્પા ચા બનાવે છે. તો તમે અમે જ્યારે ઓખા જઈએ ત્યારે પાછા આવીએ ત્યારે તમે અહીંયા જોતા હશો ને, અહીંયા ઠામડા પડ્યા હોય, વાસણ, સોરી વાસણ અહીંયા પડ્યા હોય. તો એનું કારણ આ છે, જોઈ લ્યો, ચા પીવાના શોખીન છે. ચા બનાવી પણ
તમે તો પીતા જ નથી, તમે તો પીતા જ નથી ચા.
હું પીવું છું, હું ક્યાં ના પાડું છું. જોઈ લ્યો, અત્યારે અહીંયા કાંઈ નથી, પણ અમે આવશું ત્યારે જોજો વાસણ પડ્યા હશે. કારણ કે એ વાંથી કામે આવે, પછી અહીંયા ઘરે આવે, ચા બા પી, નાસ્તો બાસ્તો કરીને પછી ઓખા આવતા.
બાઉ બાઉ
શું કરે છે?
બાઉ બાઉ.
તો મિત્રો અત્યારે જાવું છે.
તો બરોબર
તો ફ્રેન્ડ હાલો હવે તૈયાર થઈ લઈએ અને જઈએ. તો અત્યારે અમારે આવું કાંઈક કામકાજ હાલે છે બધું.
હે હા, નહીં
તો હવે હું વિડીયોને અહીંયા એન્ડ આપું છું અને હવે અમે ફટાફટ તૈયાર થઈ જઈએ અને પછી તમને બર્થડેનું ને જવાનું ને એ બધો વિડીયો આગલા વિડીયોમાં જોવા મળી જશે.
જેવા.
તો આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરી નાખું છું, કારણ કે આજે બીજો તો કાંઈ વિડીયો બનાવ્યો નથી, કારણ કે વિડીયો.